તો હેલો મિત્રો, તો કેમ છો? આજ મારા નવા વિડીયોમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો આજે પહેલાં તો બધા મિત્રોને જય સાવનમાં, હર હર મહાદેવ. આજે છે સોમવાર અને આજે પણ આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા અને મારે જવાનું છે બહાર ગામ. તો તમે જો, તો હું તમને તો હું તમને મહાદેવના દર્શન પણ કરાવી, તમે બન્યા રહેજો મારા વિડીયોમાં. અને હું ક્યાં બહાર ગામ જાઉં છું તમે બધા કોમેન્ટ કરજો. તો વીડિયો છેલ્લે સુધી જોજો, તમને બધાને ખબર પડશે તો હું ક્યાં બહાર ગામ જવાનો છું. તો મળીશું હવે નવા લોકેશન સાથે, ત્યાં સુધી જય સાઉન્ડમાં. તો મિત્રો ફાઇનલી હું છે ને માંડવે પહોંચી ગયો છું અને હવે જાઉં છું ધારનાથ મહાદેવ મંદિરે. તો તમને પણ દર્શન કરાવે, મારા વિડીયોમાં બન્યા રહેજો. હજી જવાનું છે, હજી હું ઘણા બધા સીન લે એવું બધું છે. તો તો મિત્રો હું તુષાર બે જઈએ છીએ. જો આ છે તુષાર, કહેવા માંગીશ પબ્લિકને.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? તો હવે અમે જઈએ છીએ ધારેશ્વર મહાદેવે. તો તમે પણ હવે તમને પણ દર્શન કરાવું અને હું પણ દર્શન કરું.
તો હેલો મિત્રો, તો કેમ છો? તો હું તુષાર આજે અહીંયા પૂગી ગયા છીએ અને તમને પણ દર્શન કરાવવાના છે. તો મારા વિડીયોનો પૂરો જોજો અને તુષાર બે શબ્દ કહેવા માંગશે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો આ ધારેશ્વર મહાદેવ અમારા ગામના માંડળ ગામમાં આવેલું છે. તો તમે પણ આવો, અમે પણ આવીએ. અત્યારે અમે દર્શન કરી રહ્યા છીએ, તમને પણ દર્શન કરાવશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
અને મારો વીડિયો જો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મિત્રો, તો હવે તમને હું દર્શન કરાવું.
આ છે મિત્રો ધારેશ્વર મહાદેવનું મંદિર.